સામાન્ય રીતે કોઈ માણસ પોતાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશને જાય ત્યારે પોલીસ તેની ફરિયાદ સાંભળીને તેને ન્યાય અપાવવાનો પ્રયાસ કરે છે, અથવા તો ક્યારેક અમુક કિસ્સામાં ખુદ ફરિયાદી સાથે જ આરોપી જેવું વર્તન થતું હોય છે, અથવા તો તેની રાવ કે ફરિયાદ ઉપર પોલીસ કોઈ ધ્યાન આપતી નથી, એવું પણ ક્યારેક બનતું હોય છે. આવી એક છાપ પોલીસની રહેલી છે. પરંતુ સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં એક એવી ઘટના જોવામાં આવી જેને જોઈને કહેવું પડે કે પોલીસ પણ આખરે એક માણસ છે ને તેનામાં પણ માનવતા ધબકી રહી છે. સાયકલ પર આઈસ્ક્રીમ વેચીને રોજીરોટી કમાતા એક માણસની સાયકલ અકસ્માતમાં તૂટી ગઈ. તેથી આ મજૂર માણસ મોટી આશા લઈને પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ગયો, પરંતુ મહિલા પોલીસે વધુ કંઈ પણ વિચાર કર્યા વગર આ અડતાલીસ વર્ષના પુષ્પરાજસિંહ ચૌહાણ નામના મજૂર માણસને નવી સાયકલ અપાવી. ત્યારે તેની આંખમાં ખુશીના આંસુ છલકાઈ આવ્યા હતા. આ આખો લાગણીસભર કિસ્સો ખુદ પીએસઆઈ હર્ષિકાબા જાડેજાના મોઢે જ સાંભળીએ.
ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતા એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કાંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમના આઈસ્ક્રીમનો જે ધંધો જે કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.